જો તમે નાની ઉંમરમાં જ સફેદ વાળની સમસ્યાથી પરેશાન છો અને વારંવાર તેને કલર કરીને કંટાળ્યા છો, તો અમારા જણાવેલા આ નુસ્ખાને જરૂર ટ્રાય કરો. આ નુસ્ખો તમારા વાળને નેચરલી કાળા કરશે અને સુંદર બનાવી દેશે.
આજકાલના સમયમાં વાળ સફેદ થવા સામાન્ય સમસ્યા બની ગઈ છે, જેનો સામનો દરેક ઉંમરની વ્યક્તિ કરી રહી છે. તેવામાં યુવાનો તો વાળમાં લાલ પીળા કલર કરાવી રહ્યા છે, પરંતુ આધેડ ઉંમરના લોકો પોતાના વાળ કલર કરાવવા નથી માગતા. જો આપણે માર્કેટમાં મળતી ડાઈની વાત કરીએ તો તેમાં કેમિકલનો ઉપયોગ વધુ માત્રામાં કરવામાં આવે છે, તો તે આંખો અને તેની ઉપરના ભાગમાં સોજો, સ્કેલ્પમાં ખંજવાળ અને વાળ ડ્રાય થવાની સંભાવના વધી જાય છે. તેથી આજે અમે તમને વાળને કાળા કરવાની એવી રીત જણાવીશું, જે નેચરલ હોવાની સાથે તમને સફેદ વાળની સમસ્યામાંથી સરળતાથી છુટકારો પણ અપાવશે. સમય પહેલા વાળ સફેદ થવાનું કારણ: આપણે સૌ આપણા વાળને વધતી ઉંમરે પણ કાળા રાખવાના પૂરતા પ્રયાસ કરીએ છીએ, જેમ કે ઓઇલિંગ કરીએ છીએ અને ખાનપાન પણ સારું રાખીએ છીએ, પરંતુ તેમ છતાં કોઈને કોઈ ઉણપના કારણે વાળ સફેદ થઈ જ જાય છે. તેમાં વિટામિન અને મિનરલ્સની ઉણપ હોવી, મેલેનિનનું ઓછું થતું પ્રોડક્શન અને ઓમેગા 3ની ઉણપ જેના કારણ સામેલ છે. તેથી આજે અમે તમને એવો નુસ્ખો જણાવીશું જે તમારા સફેદ થતા વાળને નેચરલી બ્લેક કરવા માટે અસરકારક છે. ચાલો જાણીએ તેના માટે તમારે કઈ વસ્તુની જરૂર પડશે. નેચરલ ડાય બનાવવા માટેની સામગ્રી: પાણી 1 કપ, કોફી 2 ચમચી, મહેંદી પાવડર 4 ચમચી, આમળા પાવડર 1 ચમચી, લીંબુ અડધું. જો તમારી સ્કેલ્પ પર લીંબુ માફક ન આવતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે તૈયાર કરો વાળ કાળા કરવાનો નુસ્ખો. સૌથી પહેલાં તમે એક કડાઈ લો અને તેમાં એક ગ્લાસ પાણી નાખીને ગેસ પર મૂકો. જ્યારે પાણી ગરમ થઈ જાય તો તેમાં 2 ચમચી કોફી પાવડર નાખીને સારી રીતે ઉકાળો. તે બાદ તમે પાણીમાં મહેંદી પાવડર નાખીને તેને મિક્સ કરીને ઉકાળો. હવે આમળા પાવડર નાખીને અડધું લીંબુ નીચોવી દો. આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરો. જ્યારે બધી વસ્તુઓ સારી રીતે ઉકળી જાય તો તેને ઠંડી થવા માટે 4 કલાક માટે રાખો. 4 કલાક પછી તમે આ ડાઈને એક વાટકીમાં નાખો અને બ્રશની મદદથી તમારા સફેદ વાળ પર લગાવો. આશરે 1થી 2 કલાક સુધી મહેંદીને તમારા વાળમાં લગાવી રાખો અને પછી નોર્મલ પાણીથી હેર વોશ કરો. આ નુસ્ખો બનાવવા માટે બધી પ્રાકૃતિક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેનો ઉપયોગ કર્યા બાદ તમને કોઈ આડઅસર નથી થતી. તેમ છતાંય જો તમારી સ્કિન સેન્સિટિવ હોય કે પછી ઉપયોગમાં લેવાની કોઈપણ વસ્તુથી તમને એલર્જી હોય તો તે સામગ્રી સ્કીપ કરી દો. વાળ માટે આમળા ખાવા અને લગાવવાના ફાયદા. આમળા ફક્ત એક ફળ નથી, પરંતુ તેનો ઉપયોગ ઔષધિ તરીકે પણ કરવામાં આવે છે. આમળા ખાવા અને લગાવવાથી વાળનું સફેદ થવું ઓછું થઈ જશે, કારણ કે તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે.
સાથે જ તેમાં હાજર એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ સ્કેલ્પ પર એલર્જી થવાથી બચાવે છે. શિયાળામાં ડેન્ડ્રફની સમસ્યાના ઉપાય તરીકે આમળા ખૂબ જ ફાયદાકારક છે. વાળ માટે કોફીના ફાયદા. તમે જોયું હશે કે ઘણી મહિલાઓ જ્યારે પણ પોતાના વાળ પર મહેંદી લગાવે છે તો તે નોર્મલ પાણીના બદલે ચા કે કોફીવાળા પાણીનો ઉપયોગ કરે છે, કારણ કે કોફીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વાળને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે અને સાથે જ હેર ગ્રોથ વધારવામાં ફાયદાકારક છે.